ભચાઉ APMC ખાતે રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બી જાડેજાના હસ્તે ટેકાના ભાવ ખરીદી કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ અવસરે નૂતન વર્ષાભિનંદન તથા સ્નેહમિલન કાર્યક્રમ પણ યોજાયો હતો. કચ્છમાં જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ નગરપાલિકાના પ્રમુખ પેથાભાઈ રાઠોડ, એપીએમસી પ્રમુખ વાઘુભા જાડેજા, ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ બી જાડેજા, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, વિકાસભાઈ રાજકોર, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ગેલાભાઈ આહિર, તાલુકા પંચાયત પ્રમુખ પબાભાઈ આહિર, પૂર્વ પ્રમુખ રાણુભા જાડેજા, ભરતસિંહ આર જાડેજા, મહેન્દ્રસિંહ એન જાડેજા, જગુભા જાડેજા, નારાયણભાઈ આહિર સહિત અનેક આગેવાનો, સદસ્યો, કાર્યકરો તથા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ ઉદ્ઘાટન પ્રસંગે ખેડૂતોના હિત માટે સરકાર દ્વારા હાથ ધરાયેલ ટેકાના ભાવ ખરીદી કાર્યક્રમની વિગતવાર માહિતી આપી અને ખેડૂતોને વધુ લાભ મળે તે માટે સહકાર આપવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. Story report by Mahavirsinh Birana, Bhachau.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.